નમસ્કાર દર્શક મિત્રો, હું છું મોહન મેરિયા અને આપ જોઈ રહ્યા છો KUTCH VAGAD TV. વાગડના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે આજે ગાગોદર ખાતે સાસઠ કેવી સબસ્ટેશન જ્યોતિગ્રામ યોજના અને ખેતીવાડીને લાઈનોને જોડતું સબસ્ટેશનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ લાઇનના માધ્યમથી ગાગોદર, કાનમેર, સઈ, ધાણીથર વગેરે ગામોને હવે સતત વીજ પુરવઠો મળતો રહેશે, જેનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાથે નવા બે ફીડર ગાગોદર એસજી અને કૈલાસ એસજી વાય ચાલુ કરવામાં આવે છે, જેના લીધે હવે લો વોલ્ટેજની જે સમસ્યા છે તેનું પણ નિરા- નિવારણ આવશે. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો, ગ્રામ ગ્રામજનો સાથે પીજીવીસીએલના તમામ કર્મચારીઓ અહીં આગળ ઉપસ્થિત રહેલ અને આ સબસ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવેલ.